Hello friends, welcome to my YouTube channel. દૂધી દાળનું શાક ક્યારેય ટ્રાય કર્યું છે? તો ચાલો આપણે તેની રેસીપી જોઈએ. સૌથી પહેલાં તો કુકરમાં દૂધી નાખી દઈશું અને ત્યારબાદ ચણાની દાળ ધોઈ અને પછી ચણાની દાળ નાખી દઈશું. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ત્યારબાદ હળદર નાખીશું. ત્યારબાદ થોડું પાણી એડ કરશું આપણે તેમાં અને પછી ગેસ ચાલુ કરી અને કુકરનું ઢાંકણું બંધ કરી અને તેને આપણે 5થી 6 સીટી વગાડી દઈશું, જેથી દૂધી દાળ ચડી જાય. અને ડુંગળી અને ટમેટાં સુધારી લીધા છે, હવે તેને પ્યોરી બનાવવાની છે, એ પણ બનાવી લઈશું. પછી એક તપેલીમાં આપણે તેલ ગરમ મૂકીશું, ત્યારબાદ તેમાં જીરું એડ કરીશું, ત્યારબાદ હિંગ એડ કરીશું, ત્યારબાદ આપણે જે પ્યોરી બનાવી તે એડ કરી દઈશું, ટમેટા ડુંગળીની પેસ્ટ. તે તેલમાં ઉકળી જાય. હવે આપણે તેમાં મસાલા એડ કરી દઈશું. સૌથી પહેલાં તો હળદર પાવડર એડ કરીશું, ત્યારબાદ ધાણા જીરું પાવડર, ત્યારબાદ એડ કરીશું ચટણી પાવડર અને હવે આપણે સ્વાદ અનુસાર તેમાં મીઠું એડ કરી દેવાનું અને બધું હલાવી લેવાનું. ગ્રેવી સરસ ઉકળી જાય અને તેલ ફૂટી જાય ઉપર ત્યાં સુધી ઉકાળવાની ગ્રેવીને. અને પછી આપણે દૂધી અને દાળ બફાઈ ગઈ હતી તે હવે આમાં એડ કરી દઈશું. હવે બધું બરાબર રીતે મિક્સ કરી લઈશું. એકદમ બરાબર રીતે મિક્સ થઈ જાય પછી તેને થોડી વાર ઉકળવા દઈશું અને હવે આપણું શાક સર્વ કરવા માટે તૈયાર છે. તો ચાલો આપણે હવે તેને કોથમીર વડે ગાર્નિશિંગ કરી લઈએ. એક વખત ઘરે ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે. પછી મને કમેન્ટમાં કહેજો કે તમને આ શાક કેવું લાગ્યું. જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને વધુમાં વધુ શેર કરો અને નવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. એક વખત ઘરે જરૂર ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. Thank you.